હું આ ગોમ વાળો રમત તો હારી લાવ્યો, પણ આ હકીકત રમીને તો રમાડે ને કોઈ ઈ ગેમ રમાડી જ નહીં, તો આ પછી કઈ તો ના રમાડું, પણ હમાર રમીને તો જ રમાડવાનું છે. આ
જબ્બર સાલા આ તો મેં પૈસા આપવા માટે તમને ખબર તો છે.
હવે આવી છે ને તમારે તો પૈસા.
અને પૈસા
આવો આગેવાન. આગેવાન
આ રામ રામ. એટલે તમે બધા નવરી બજાર બધા આગળ બેસી રહો આખો દાડી.
અને ઘરે કશું કામ ના હોય એટલે હું બેસી લેવાનું વળી વાલા.
હા તાણી
તો હું તમારો લે ગેમ લાવું, રમત. હે રમત રમત, પણ તમે સારી રીતે રમો તો કહો એમ છે મુના.
હા શું રમત લાયો?
એટલે આપણે તો વાલા આખરીના રમવાના છે ને રમી લાગશે.
આપણે તો સારી રીતે રમશે હવે.
હા,
અને આપણે કોઈ દા રમતમાં ખોટું કર્યું જ નહીં. હકરી દા રમશે તો.
એમ નહીં, પણ આ તમે બે નજરમાં તમે તમે ખબર ને, તમે ભાઈ ભેગા થઈ જાઓ ભાઈ, ખબર બધાને હરાવો ભેગા થઈ.
અને કશું નહીં.
અલ્યા બંકા ભેગા ના જો આગેવાન, ગમતો છે યાર.
અલ્યા આ દાદી આપણે અમુ ના હોય ને, અમુ ના હોય ને તો કોઈ ખવડાવે કોઈ નહીં. તમને નહીં ખબર?
એ સાહેબની મોટામાં આપણે ઉવે પાહા
કોણ ખવડાવે? એમ ઘર વાળા ખવડાવે, કોઈ તમે જ નહીં ખવડાવો
કશું નહીં ખવડાવે ને, બે વર્ષ એમ પડે હોય નહીં કહેતો આગેવાન. અમે તો કોઈ નવલા તો છે નહીં, એટલે વાલા કોઈ એમ એમ રમત રમી લે. હા,
અહીંયા ને બારી
તો નહીં ખવડાવો તમે, બીજું જ છું તાની.
એટલે પણ એટલે વાલા એમ નહીં કહેતો.
જો આડો પતંગ વાળા પતંગ નથી રાખ્યું.
જે રમત
એટલે કરાવી તમારા ભાઈ જાન આવ્યા
એટલે
હા, હમણાં જ આયા હી, હમણાં થોડી વાર હતી.
એટલે ચાલ તમે. હા આવો આવો ખેંચો.
એટલે હું તો રોજ આવું છું.
શ્યામજી
રામ રામ નહીં કરવાના એટલે કયા.
એટલે આ તો હવે આ તો આપણે બે ભેળા હતા પેલું લોલીપોપ ખાતા નહીં,
હા, પેલા નેના હતા તાન ખાતા નહીં.
પણ હવે નહીં હોય. હવે તો મારો
તો હવે આય આઈ હેડો, આપણે કહી દઉં ગેમનું
અને તમે ચમ આ બધા તમે ભેળા થયા બધા?
રમત રમાડવાની છે ગોમવાળામાં તાણે
રમત.
એ ભારો, એ વાલા ભારો, એમ નહીં કહેતો.
આપણે.
આ રમત તો રમી લે, પણ યાર ઇનામ બિનામ હોય ને તો કોઈક મજા આવે.
એટલે આપણે ઉત્તરાયણમાં કેટલા રાખ્યા હતા?
હા, કેટલા?
બે હજાર.
બે હજાર ને ટ્રોફી વાળી આ બંકો જીત્યો.
આપણે આપણે પાંચ હજાર રૂપિયા રાખવાનું છે, પાંચ હજાર.
એ આગેવાન પણ આગેવાન કુવામાં પડવાનું નહીં રમત મારું પેલી ફેરે બંકો જીત્યો તો અને આ ફેરે બંકો જીતવાનો છે ઉએ.
કુવામાં પડવાનું નહીં રમત.
ઓય ને તો મને આકડી તો કુવામાં પડી નહીં.
એટલે આગેવાન ઉતરેણનું આમાં કીધું ના હશે એકલા એકલા.
ભલે તમે જો ગામમાં હતા એટલે ઉત્તરાયણ થઈ તમારે બીજા પેલા ધરાવતા હતા,
એ હું મારા ભાઈ ઘરે જ જોતો, એને લઈને આવ્યો હાથથી બે અંગા છે કશા.
તો આ તમે રમશો ને ગેમ રમવી તમારે?
અને હું
રમવાની છે કે આગેવાન ઉએ.
હા તો જો, હા તો બદલાઈ ગયા તમે યાર, બદલાઈ ગયા આખા.
મારું બદલાઈ ગયું.
અને આ ગોમે બદલાનું ખાલી તમે જ નહીં બદલાના હવે.
આપણે તો પાણી લેરા જ છે ભાવ.
આ તો હમ જ નહીં રહેતો.
અને આગેવાન એ મગનજી, તમે કહી દો યાર, વન સમજાવો, મારા પર પાલી ઉઠે તો મજા ના આવે. હા
અરે જુઓ આગેવાન, એમ કહી દો મારો છોકરો રમે ના એટલે એમ બળતણ થાય અને મારો છોકરો રમજો અને અમે બાપ બેટો બે રમશે રમત
એટલે ઓમ તો ઘંટિયા રમત હે, પણ હવે તમારો છોકરો તમે વગર નહીં રમી રાખશે. હેડો જો ગેમ છે ખબર હે?
રાખવાનો છે આગેવાન.
હા,
ચોર પોલીસ નું. અડધા ચોર હશે ને અડધા પોલીસ હશે.
આ તો નાનપણમાં ઘણી રમી લે.
એટલે આપણે ચોર એવા છે ને કે કદી જિંદગીમાં ચાલે જ નહીં. હા,
હા,
પેલી ફેરે આ બંકો જીતવાનો, આ ફેરે બંકા જીતવાનો.
નાના હતા તાન તો
રાતના રમવાની સાચી વાત, મજા આવતી.
હવે
ને બીજી બીજી વાત, હું જે ટીમ પાડું ને બીજું એમ ના આવે, મને આમાં હું આમો એવું જ નહીં થતું.
હાર તારી રંગ
હા, નો
તો આડો મુઠ્ઠી પાડો તો આડો એક એક ચોર બનશે ને એક પોલીસ બનશે.
પાવ
અમે ચોર અમે તૈયાર છે આપણે તો.
એટલે પણ હું રાખી રહ્યા કે તો પેલા તમે આ તમે ચોરમાં હતા, તમે ચોર શોખ ને એટલે
એ કુપલા કટન કર બધું હોય
ચોરે છેલ્લા અમે જિંદગીના ચોરે જ આશા.
અરે બે દારૂ ચોર જ થી પાછું.
પોલીસમાં હતા, તમે પોલીસમાં હતા.
કટ કરવા આવે કટ
હા, તો કરું રઘુજી તમે
આગેવાન કહું, મારું સપનું હતું પોલીસ બનવાનું, પણ બન નહીં જો આજ બની ગયો.
તાર પોલીસ તમે આગળ ચોરમાં હતા તમે.
હા, હું ચોર.
હા, ને તમે આગળ હતા એટલે ભાઈ પોલીસમાં
આમાં મારો ભાઈ પોલીસ, મારો ભાઈ પોલીસ.
હા, પોલીસમાં
હતા.
આ આ ટીલા, તમે તો વાર રાખજો.
એટલે આલે એટલે મેરેજ તમે આવતા રહો તમારે ચાંદના શોખ
એટલે જિંદગીના અમે ચોરે જ છે ને ચોરે જ.
આ આગેવાન ચોકા ચોકા સોના રાખો ખાલી.
એવું ના રખાય. તમે તમે આવતા તમે આવતા તમે આવતા.
એવું ના છો અમારે તો ટોટિયા ભાઈ લાવી અમારા.
તો તો બંદૂક કઈ ફાયરિંગ કર.
આ બાઉ આ છોકરો સારી છે ને ટીમમાં છે.
આવો
ચાલશે ચાલશે.
તમે ત્રણ ને હારે પાંચ જણા બાઉ.
એટલે આ પંકજ તો ગોઠવા નાખી ખબર તો લઈ યાર.
આવો.
હા, ચાલશે ચાલશે, તેવું રાખો તમે.
ઉપર લાવી દીધું.
એટલે આ ના રઘુજી ને અમારે પોલીસ લાવી દો ને, આ બેન કાઢી મેલો આ બેન.
આ બેન કાઢો ખાલી. એટલે ચાચા રોજ વાળો.
સારું સારું
એ જતું રે, લે જતું રે.
રવિજી ખાલી હોય ખાલી.
તમે છો ચોર, તમે છો ચોર અને તમે પોલીસ.
થઈ રહ્યા તાર થઈ રહ્યા.
હવે બે નો પાડા, ચોર ને પોલીસ ને બે નો પાડા. તમે તમે ટાબરિયા ચોર અને તમે કાબરિયા કાબરિયા ચોર છે બે.
કાબરિયો કાબરો.
કાબરિયા પોલીસ, કાબરિયા પોલીસ.
હવે કાબરા પોલીસ નવી આઈ યાર કાબરિયા.
કાબરિયા પોલીસ.
આ શું અમે
ચમ કાબરિયા પોલીસે કરે? આ આમ કારણ તમે
આપણે પ્લાન બનાવવાનો ખબર છે ને? આ પેલા બે બાપ બેટા કશું નહીં આવવાનું ખબર છે
એમ કીધું વાલા, આપણે વાહે ગદ્દારી ન કરતો ને કે આપે તો ગોચ્યું નહીં અથલું પાક્કું દબા.
યાર. અલ્યા એ ફેર તું યાર પૈસા નતો લીધું, ટ્રોફી બફી તને આ લીધું તું યાર.
તો એ તો વાલા હું રીસે બળ્યો હતો ને એટલે આની ઉપર તો હું ના હોય તો તમે ખવડાવે ને.
અલ્યા તાર ભાઈ ગોડા ધ્યાન આપી દે એમ તો ગોડા.
જા જાની તું પાન આવી નહીં ખાલી હેડ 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 સોનું.
હે
હું જો એમાં આ ગેમનો નિયમ કહું તમને.
હા,
ગેમમાં જો ધાગે તમે જીતી જાય ને તો અડધો ત્રીસ મિનિટ મળશે તમને કોમ ગોતવા માટે. હું તમે ત્રીસ મિનિટમાં ધાગે આમ અડી ગયા ને અડી ગયા તો બેસી જવું પડશે એક જગ્યાએ. તો એમના કારણે ખાલી આ તો અડ્યો એટલે મને પકડશે તો જ હું આવું ગણાયું.
એટલે
અને એમાં બીજું શું ખબર, તમે ધાગે તમે અરે હાથ નહીં તમે આમ ગોતી કીધા તો તમે બીજા ભાગમાં તમારો વાળો આવશે ચોર બનવાનો, એના પોલીસ બનશે. એવું
એટલે ચોર પછી પોલીસ આ હથલો ને હથલો કોઈને દબાયા કરી હતો જ નહીં. હા આગેવાન,
અને હટ ગોતશે ને અને હટ મિનિટમાં પૂરું કરશે ને પાંચસો પાંચસો રૂપિયા બીજા
આ બંકો નહીં, આ બંકો નહીં.
અને આ હંતાવા વાળા
હંતાવાળા ને જે જીતે ને હટ મિનિટમાં પૂરું કરશે.
અમે તો પૈસા પૈસા
અરે તો આગેવાન હોય ઉડવાડી કરો હોય
હા હાલ ચાલુ કરું
અને હાલથી
ટોસ ઉલાડો આગેવાન, ટોસ.
તો શું ઉલાળો
લેસન તો
ટોસ કરો ઉલાળો.
બજે ટોસ હોય.
અરે ટોસ ના હોય.
ટોસ પોલીસ યાર, ટોસ તો ડોકી યાર.
તો આગેવાન એટલે તો જાણીએ તને ખબર ના પડે કે ખબર ના અરે આગળ
જો ચોરનું કોઈ વસ્તુ લઈને ઉડી હેડ, આ પોલીસની કોઈ વસ્તુ લઈને ઉડી હેડવાની.
વસ્તુ નહીં આવે યાર યાર તમે તો યાર શું આમ કરો યાર આગેવાન, અમને દસ મિનિટ આલો, અમે હંતાઈ દો.
એટલે આગેવાન ભાઈ કોઈ વસ્તુ નહીં કીધા લઈને ઉઠશો તમે.
એટલે તો એવું રાખો, તમે દસ મિનિટમાં જતા રહો.
એટલે આ કર્યાથી કર્યા હોનાની છે, જો હોનાની
એટલે જરા આપણે બે હાલ લઈ લો.
હા
હા, લઈ લો.
હોના લઈ જતા રમી લાગશે.
આગળ તમારી ઘડિયાળ અમે પાછી લાવશે.
દસ મિનિટમાં
આગેવાન ઓન કહી દે ને કે ભાવ હાથ રૂપિયા લઈને જતા ને તો વેચી મારશે.
ના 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 એ
ના તમે
હવે પછી આગેવાન બોડા નહીં આવો.
એ, આપણે બધા પ્લાનિંગ કરે જોવા વાળા તમે કહી દઉં અમુક આ ટીમનો કેપ્ટન હો.
હે જા આખી ઓળખી છે આપણી મોટા બંકુ કેપ્ટન જેવું.
તો તો લે જા જા જતો લે તું તાર જતો
યાર તમે બંધ કરી યાર.
લા ન્યા ન્યા કરી જા.
ને. હા જતો ને, આપણે તો નહીં રમતા લે.
અલા એ એવું નહીં ઓ my યાર.
ના તો અડે આટલાજી. કોઈ નહીં રાખવા.
તો આપણે કે યાર તને મુક
યા લા ઓમાય.
મને કેપ્ટન રાખો યાર.
યા ફોનજી રાખો કિયા તમે. યા આપણે બેન જીતવાનું માનતી મોણો એટલે ચૂંટાની યાર કશું આવડતું નહીં યાર, ફોનજી રાખી તું.
હોય ને
લા જો વાહ.
હારું હેડો.
બંધુ
એટલે બેન કશું નહીં આવવાનું ખબર છે.
એટલે વાલા પણ હાલ નહીં કહેવાનું યાર, તું તો યાર
આગેવાની ઘડિયાળ બરાબર ઉછી મારું.
અહીંયા ના વેખાય યાર, ગોમમાં લેવાનું કે નહીં લેવાનું હોય તો આવ્યો ના
હું ત્યાં તું બોરે.
હા, એ પહેરવાની ઘડિયાળ પહેરવાની.
એવા હંતા ને લે બે બે જણાને ટુકડી રાખો ને, તમે બે જણા લખાણ ને અમે બે જણા લખાણ આવશે.
લે યાર ફોનજી રાખી યાર.
હારું હેડો, અમે તો અમાર ઘરે હંતે જવા ફોન જવા.
તો તો ઉડવાનું ચાલુ કરો.
હેડો.
એક બીજી વાત કહું, ભારો એક મિનિટ વાત કહું.
આગેવાન
કેપ્ટન બનાવ ભૂલી ગયો, કેપ્ટન બનાવ.
હા બંને ના કરતા
હા, કેપ્ટન ભાઈ ના.
તો આપણે તમારા ટીમના કેપ્ટન આર્યા
આમાં તેમના
હા હેડો, હું લાવ ઘડિયાળ લાવો.
અને ટીમના આપણે આર્યા.
લે યાર તમે યાર.
તમે રહી જતા, તમે હમણાં ચાર ના હવે આયા હો.
એ આગળ લઈ જાઓ તમે.
તમે એટલે હું સમજી ગયા ને?
પાહુ માનવું પડશે વાંધો નહીં. તમે કોઈ કેવું ના માનો તો મને કહેજો.
આ ઘડિયાળ નહીં આતા તો
આ
આગેવાન
અરે
આ કેપ્ટન છે આપણે.
એટલે આ કલર વિશે આમાં તો ના અરે મારા પાસે કશું વધ્યું નહીં.
ના.
આરી આરી વસ્તુ હતી હે.
અરે આ તો આગેવાન ના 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 વેખા ઘડિયાળ તો
હેડો અને હેડો ક્યાં
આ મગનજી કેપ્ટન રાજા તાની તો તમે જેવા કેમ કરવાનું?
એટલે અરે અરે મગનજીને
દસ મિનિટ થી બે આવો
હેડો આપણે બે આવો.
ઉપાડી વેચી ના મારી.
તો ખેમજી તમે હવે ઓકણ રહેવા આવતા રહ્યા.
હા, એ તો શહેરમાં તો દેવામાં ડટાઈ ગઈ, તે તો મારા ભાઈએ મદદ કરી મને.
હું પેલા તમે પૈસા પેલા કરતા રહ્યા ને પેઢીમાં મને ફોન કર્યો તો અલગ રાજ્ય થોડા કરતા રહ્યા ને પૈસા
ઉવે ઉવે મારે પેટીમાં દેવું થઈ ગયું થોડું તો.
ખેમજી આપણે એમ કરો, અમે રઘુજી બે જણ, તમે બે જો બે ભાઈ.
એ તો થઈ જાય.
ઈ તો પછી જા પેલા હંતા તો દ્યો.
દસ મિનિટ તો પૂરી થવા દો, બે હોય એટલી ગણા.
હા હંતા એટલે આપણે જો.
અને ભાનો હા ના તમે હમણાં દો, અમે હમણાં દો.
અમે હમણાં તો ચાલે
ઉવે
અરે યાર રમવાનો કે યાર
લે વાત કહું. અલે યાર, હું હું યાર કેપ્ટન યાર યાર તમે મારું નહીં માનતા.
ઓય યા પછી સબૂત આંટો કે ચોકી યાર.
ભલે તું વાલા કેપ્ટન નો પાહું આ છેલ્લે કામ માને ને કઈ થાપે ના જાય.
ઉવે આ બે તવકાને તાપે તો માથું ઉવે પા કઈ દે જા નહીં બીવાતા.
આગેવાનને હું કહી દે. અલે એ છોકરો ભોરે ભોરે આપણે ચી કોરા હંતા જા ચો હે જગ્યા હંતા ની.
આ નાનો કોઈ કોઈ ખાય ઓ દુકાન છે રે.
અલે આગળ ના જવાય દુકાન ચડે હંતાવા. એ રે રે ને નાના મોટા ભાઈ રે ને ચેલા દિમાગ વાળા છે એ રે નાના મોટા ભાઈ આપણે. હા, હું હું લઈ જઈ જગ્યા હેઠ. લે આ આ રી જગ્યા શું
કાકા ઓય જો લઈને આવ્યો છો ઓય તો હંતે છે ને આપણે
હું તો સોરમ જાઉં હે ના ઓય ઓય કણ
સોલે હેલો ના કરો હોકા ઉપર હેલો.
તો હવે દસ મિનિટ થઈ ગઈ થઈ ગઈ, તમે હા ગોતવાનું ચાલુ કરી નાખો તો.
હા, હેડો હેડો હેડો.
આપણે ચમદા
લે, પણ બધા આ પેલા પીડીજી નોખા પડે. હા, પેલા ચોકમાં હેડો, ચોકમાં.
હા, તમે જો હવે.
સારું, આ ફોન કરી નાખજો.
ચાલ.
લે જલ્દી હેડો, પેલી પેલી મકા જા, પેલા આપણે આ મકા જા, હેડો.
હા, તો નીરજ કેવા ઉડ્યા. હાલો જલ્દી આપણે ગો.
અરે નેહામાં કોઈ નતું,
કોઈ નતું ને આમાં તો કોણ?
બકાઈ ગયા, દરવાજો ખુલ્લો મેલી.
હવે આપણે રેપ બનાવે, રેપ
આ પેલો ટ્રેપ, આ પેલો એના હતા ત્યાં રમતે.
રેપ. આવું આમાં
હેકી યાર, મોલા ભંગરામ જઈને હાંકતે જો.
લે, કોઈ નહીં હોય તો તારો બાપ પેલા પાડી જાય.
એટલે અમે તો જાતો જ નહીં.
બે ચાલ કોઈ.
ફસે ફસે જાય, તારો બા કાઢવા આવશે.
એ તો હંતાજી યાર.
એ પેલા મરકી ઓમ હેડકી.
હેકી લોકો મેં સાબ ના જોઈ.
લે સાદી મુડામાં આપણે કોઈ તારા
યા ઉપર જાય ઉપર.
એટલે પણ યાર ઉપર તો યાર બીક લાગે એવું હે ને.
જા મર હોય તારો બા હમણે.
હું પાહું હું એકને આ એકને આબા નતો પાહું. ઓય, મને પહેલા થઈ ગયા યાર. मैं तो इस ये, ये, इस दुनिया का राजा बन गया मैं तो. પેલા આવી ગયા.
પેલા આવી લે હોય.
બેસતી.
ઉપર તો નહીં, આના ઉપર તો નહીં.
અરે ઓછી બેસતી.
લે એટલે વન પર નહીં હોય.
ઓન ઉપર તો ના હોય, કીધા સાડી ઓન ઉપર તો તાળું મારેલું છે.
આ આ સાઈડ પેલું તળાવ સાઈડ નહીં ગયા.
તળાવ તળાવમાં પડી મરી નહીં ગયા.
એ ચોકન હશે તું એ સાઈડ
એટલે હેડો આપણે પેલી રમત રમવા પણ ખરે લે લીધી. આપ આપણા કાકા નથી સાયકલ આલી, હું તો અમને ઠેલતો ના એની પછી કરતા એક દાડો હેઠા પડ્યા રોવા મળ્યા હતા.
સાયકલ. તમે તો અમે હાથે કરીને પાડતા હેડો. આજ તો આજ ના પાડતા.
આજ તો ના પાડો.
આજજો આજજો.
આ ક્યાંથી નહીં લે.
એ આ એટલે યાર તમે શું કરો? પડતો થયો.
એટલે ટાયરા જોમ થઈ જાય.
એ ટાઈમ ઓછો હોય, આપણે રમત ચો રમવા પડે, આપણે પાસે ટાઈમ ઓછો હોય પાહુ. આમ પૈસા જીતવા નહીં.
સાચી વાત.
એટલે મારું શું, હવે અડધો કલાકમાં પાંચ મિનિટની વાર ને આખા ગામમાં ફરીને આવ્યા, પણ હજી ના જાણે શું વચ્ચે ગયો. હવે સોરામ જતો, અરે સોરા કોરા તો આયા દેશ પાક્કા દોકાન હંતાઈ રહી કોક તો હશે દોકાન જોતો.
એટલે આ આમ જ નહીં હોય આ ઓયડી.
હેડો ચેક કર.
તમે આમ જો ને હું આમ જોઉં, બે વીડિયો છે.
આ ચો ગલગુડીએ ને ને નહીં.
ગરબુના કોઈ નહીં, કોઈ નહીં.
લે
એ બીવરા ત્યાં ગુના બીવો એ આપણે નાનપણથી બીવાતા નહીં, ખબર હે ને?
એ લે અને યાર આ તો કઈ ફાયદી યાર. કેટલા મિનિટ?
કાંચીલા મેં યાર કોઈ તો બે જાય તો થોડીક જ વાર છે, હવે બે જાવ હોય તો
એટલે પણ યાર ઉડવું પડશે ને કે આપણે તો સુપરમેન કોઈ ઉડી હેડવું પડશે.
લે ઉલટી પાઈ.
હેડો ઉપર જો જાઓ.
હડો.
ઉપર હેડો.
આ ટોકન તો જાય જ નહીં, આ ટોકન જાય નહીં, ઓનું પર જાય છે.
વાયરું નક્કી ના કેવાય, આ તો ગમે તે સળી બેઠા ધોતી બેઠાઈ જાય.
કેમજી પડ ના પાવું
સાચી વાત એ, જોઈ જોઈ સળવું પડે.
તો પાવું.
એ આ તો હજી
welcome welcome
એ ટકુ નહીં મારું એ અલ્યા બસ એટલે બધું
welcome ખાતું એ welcome બે લે.
ડાયરેક્ટ બધા લે કેટલી વાર લાગે પકડ્યા કે ના પકડ્યા કોઈ?
ના તો હવે ઉપર જોવા.
લે શું જોવા લે હટ બરાબર ઉપર આવું.
હેડો, એટલે કામ હું જોઉં કેટલી વાર હે.
કેટલી વાર હે?
આ થોડી જ વાર છે, પણ પચાસ સેકન્ડની વાર છે.
પચાસ સેકન્ડ. હા હે
ભાઈ, હું તો આકામ છું.
નહીં પડતા ના પાવ ને મરી જાઓ.
ત્યાં અંદર તો કોઈ નહીં.
અરે
બચી ગયા બચી.
આગેવાન તમે જો
ટાઈમે આવી ગયા, ટાઈમ
આગેવાન, આ આ આ ટાઈમ તમે અમાર રોચ્યા તા, અમે આવતા તમે રોચ્યા તા.
હા, ટાઈમ ખોટો થાય. હા, તમે રોચ્યા તા.
ઈ વાલા આમાં કશું યાદ નહીં ના કઈ.
ના આગેવાન, આ તો અન્ય, આ તો
અમાર કશું યાર ને આની
આવો કાયદેસર અન્યાય હે,
અન્યાય.
એટલે આટલો મેલો બંકો તો જીતવાના જ અમે અમે.
લે પણ ઉભા રહો, પેલા ચાર જણા ચો હજીને એમને ગોતવા પડે, તાણી ખબર પડશે કોઈ જીત્યા કે નહીં જીત્યા.
કાયદેસર અન્યાય થયો અમારા અંગાત વારો.
પણ જો અન્યાય થયો છે, પેલા પકડી રાખી, પેલા પકડી રાખી તો અરે આપણું તો બીજો ભાગ નહીં થાય ભાઈ.
એટલે આ મારું બોલ્યું પેલા બે માઈક આંગળીઓ પકડે ના થાળી વાત છે યાર, પકડે ના થાળી વાત છે યાર.
આગેવાન શાંતિ રાખો. ડાયલોગ અલ્યા ઇઝા પકડે ગયા અમુ હારું કે આપણે ભાગ વધારે આવી યાર, તને ખબર પડે કે ખબર પડતી?
હા નહીં ના મેં યાર
ઓએ ये तो बन के कंट्रोल लगे तो टकरा कर देखो तुम दोनों पता चल के जाएगा।
તું તો યાર ચાલો
લે હાલો સોસામાન હડો હવે.
अल्लाह આગેવાન.
આગેવાન, કાયદેસર અન્યાય થયો આ તો અમારા અંગાત.
પણ પેલા પકડી રાખી તો તમારે અંદર અન્યાય નહીં થાય.
સાચી વાત છે, એને પકડે પછી પાવ.
પકડાઈ દેશી એને અમે.
પકડા દઈશ તાર.
હા, તમારે તો ભાવ આગેવાન.
એ એક
શું આને આપણે ચાલના પકડ્યા, આપણે જીતી ગયા, આપણે પૈસા તારી મળશે.
હા હા, આપણે તો પૈસા મળશે જ.
અરે તમે ના જીતો, હવે અમે જીતી જાય છે. પેલા
પકડ્યા જ છે પણ વાત કરો છો પૈસા જીતવાની.
તે પકડાવા શું છે તે?
ત્યાં વળી ઉપર બેઠા હતા પેલા વદરા ગોળિયા બાપ બેઠો.
એ ભાલો, આ ઘડિયાળ, આ ઘડિયાળ આગેવાની લઈને આવી, આગેવાને કીધું ઈ તો અમે આલ દે.
હા, હાજુ ઘડિયાળ આગેવાન ને હાલવાની, આગેવાન ને હાલવાની. ના, પણ અમે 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 પોલીસ હતા કે
લે, અમે કેપ્ટન એટલે અમે આલ દે ઘડિયાળ.
બાકી જાય કેપ્ટન હવે હતા તમારા કેપ્ટન અમે. હા બાબુ, આ પેલા ચકલા હતા શું ઉપર જતા રહ્યા હતા ધોમ ખાવા?
તારો બા ચકલું છે.
તાણી
ચકલા કોઈ દી બાદ ના બને પાવ.
તો અમે ના બની અરે બાત તો. અને તમને પાછું હું ટાઈમ પહેલા પકડ્યા, એક ને પચાસ પકડી રહ્યા હતા.
એટલે
વીસ મિનિટ જ સીધી.
હા, વાત કરો.
આ વીસ મિનિટ બાકી હતી સાચું કે.
અલા હું પકડી રહ્યા છે અમન. કશું બળતરા થાય તમારે બળતરા
હા, પૈસા તો અમને જ મળવાના હે.
યાર
કોઈ ના ગોડે ચકલા કોઈ વાત ના બની.
એટલે ચારના ગોતા આપણો આમ ગોતા નારા વાગણ બેસી ગયા.
એટલે હવે એને પકડે એ
લે આપણે જીતી ગયા લ્યા.
જીતી ગયા અમે આગેવાન. તો બસ હવે શાંતિ.
અમે તો એક ને પચાસ પકડી આવો આગળ માર.
આપણે જીતી ગયા.
એક ની
અમે જીતી ગયા હે.
અરે તે વાલા ઓઈન પૈસા નહીં મળે, અમને તો પૈસા મળશે કાઢી છે.
સાચું બોલે હજી તમે આમ જ- એક ને પચાસ પકડ્યા તો તમારા ડૂસી માંગો.
મારી ડોસીન સોગન હું આન એક ને પચાસ આવી પકડી રાખે તો વાન બેન.
તમે કોને કોને પકડ્યા હતા?
અમે બધું બે હતા, આ બે બાપ બેટા પકડી રાખ્યા.
તો તમામ પાંચસો મળશે, પાંચસો મળે ને તમે પચીસો પચીસો મળશે.
આગેવાન, મને એકલો પચાસ રૂપિયા આલ દો, મારું વખું છે ને એટલે ઘરે હોય.
નાખજો હા વાલા ફોન.
તો આ પચીસો પચીસો મળશે.
હા, એ તો પચીસો આપણા માંગે.
આપણે આપણે
આગેવાન, અમારો વારો છે ને હવે.
હવે બીજા ભાગમાં તમારો.
આમાં પૈસા આમાં કેટલા? અઢીસો અઢીસો.
તમને તો વિચાર છોડો બીજા ભાગ. જો આપણે દર્શક મિત્રો જીની જીતની રમતની કોમેન્ટ કરશે ને આપણે, તો આપણે બીજા ભાગ બનાવશે ને બીજી એક રમત લાવશે.
હા.
એ તો બીજા ભાગમાં આપણે ક્યાં.
એવું?
હા.
હા તો અને વાલા બીજો ભાગ.
બીજો ભાગ આપણે કાલ.
આ મારું CHEHAR Raj group Aghar હા.